કાળું ડોન, કાળું ડોન, કાળું ડોન. તમે લ્યા કોઈ ના બોલે ને આટલા ઢાઢા ચમ તમે છો?
એટલે અમને ક્યાં ખબર છે શું બોલવાનું છે?
કાળું ડોન જિંદાબાદ,
કાઉ ડોન મુર્દાબાદ, કાઉ ડોન મુર્દાબાદ, કાઉ ડોન મુર્દાબાદ.
જિંદાબાદ ભોંડા.
એટલે પણ ભૂલી જાઓ ભાવ.
અને હે કોણ તો માજી છે પતંગ ચાઈ નહીં શકતા.
હા, એ પોલ તો આપે કોઈ લૂંટે તો લૂંટે તો ને હદ વગર ના આપણે ત્યાં હમાતા નતા દુદાઉનમાં.
માતાજીની સોગન આપણે પરચેલો પતંગ વેચ્યો હતો નહીં.
ખૂબ
अमेरिकन सब जगह पे अपन का पतंग नहीं चग रहा था, अपन का लोगा वाला
ભારત में भी हमारा सप्लाई हुआ था पतंग।
चीनने में बीने में सब हमारा था नहीं।
હા,
કોણ તો ચેવડું લાવ્યો ભાટું ભાઈ,
કાઠું હવા તો ઠીક છે, આવડું કેમ લાયા છો દાદુ?
નીકળી ગઈ હવા. હે બધા ખાવા લાતા રહ્યા છે મજા,
હા, ઓય લ્યા, તારી ઓણ પાછી ઉતરે ને કાઠી છે.
પૈસા તકલીફ પડે નહીં, ખાવા લાતા રહે હવે શકશે.
ઓય
પતંગ આઈ પતંગ થોડ થોડ. આ અલ્યા મારું વારું ગેગ નો ડોન મને તો લેવા રહ્યો. અલ્યા ઉભા રહો, એ ઉભા રહો.
એ આ તો આ બોર્ડર રૂલ છે, દાતુરી ભારતમાં દાતુરી પતંગ તો બસ કેટલે રહ્યા?
એ હાયા ડેડો કહે
લ્યા આગળ બરી
મારું હારું લેવા તો રહો, મને લેવા તો રહો.
લ્યા બસ પતંગમાં ને પતંગમાં હમણે તળી જો. હે, પતંગ તો ઉલ છે દાતુરી ભારતમાં.
હા માતાના ભારતમાં જો હે કોઈ ભાલ્યું પતંગ નહીં ભારત વાળા, તો હાડો આપણે સાનું મન લેવા.
ઓય ઓય, કોઈ નહીં ભાલ્યું. હે, કાઠી સાથી કરશું.
હા કાઠી આપણે જીગરમાં દમ રાખો.
હેલો લ્યો.
હાડો.
આ તારી માં ઊભી છી. ઘરે રોટલા બેઠા બેઠા ખાતા હતા, નતું પાલવતું તેની માને મેલ્યા ખરા તાપના પૈડા વેણવા. શરમે ને આવતી હોય એટલે કે આટલી ઉંમરે એની માને પોંચ ગમાના આગેવાન પૈડા વેણતા શું હારા લાગે?
પણ મેલે મેલે 2200 રૂપિયા ભાવ છે પાપડીનો.
હે,
2200 રૂપિયા ભાવ છે પાપડીનો, મેલે જ ખરી ને.
એ વાતે હાસી.
હા
અમે આપણે બેઠા બેઠા નહોતા ખાટલા તોડે એના કરતા પૈડા તો વેણા તો બાપડા ભેંસા કાંઈ કરતા 2 લીટર દૂધ કાઢે.
હા
હેડો.
હા, હારા છે પૈડ્યા, આર્યા હારા.
હે,
આ પૈડ્યા વજે કેટલા હે જો.
દોડી હુડી લાયો છે કે
ચા દોડ્યું લેવા રહ્યા છે આપણે.
તો શામાં ભરશો તમારા નાતરામાં?
હારી લોજી હોય જ ને.
તમે હતું હાર લે, હું ખતર તમે વેણ દઉં હો.
હા, ચંપડ્યો હઠો. આ બેરી વાપરતો નહીં. ચંપડ્યા હઠા.
કઉ કઉ પાઠો વજન વાળું આવી ગયું મારું બેટું.
ના ઉપર તો સુલિયો લાવો છો.
લે લે તમે જો.
પાડો પાડો. લે વેણે છોકરા પડ્યા પડ્યા. આ તો કાંટા વગાડવાનું થાય મારું. એ એટલે આ બેરા બાવળ વગાડે બાવળ. હા, આ પૈડીએમ શું દાડા વળશે?
હે,
આ પૈડીએમ શું દાડા વળશે?
સાચો પરા હું તો.
એમ નથી કહેતો, આ પૈડીએમ શું દાડા વળશે?
હા તો
આ ઉતરેણ આવેલી પતંગ લૂંટા આપણે.
એટલે આ તો ઉતરેણ છે ને, અને તો હવે
હોવે હવે શું પતંગ લૂંટા? પતંગના ભાવ કેવા હોય છે? એકના 5 રૂપિયા.
પતંગ પાવા છો માવડા.
એવા હો હો બાહે પતંગ લૂંટશે ને તો આપણે પૈસા ખૂબ બધા મળશે.
અને આપણે હો 50 પતંગ લૂંટશે ને તો માતાની સોગન આપણે 2000 રૂપિયા આવશે ને, તો પૂરા આપણે હે એની મને પડીકા પેક માતાની સોગન પાપડીનો કોથળો આવશે આખો નવો નવો.
હા હા, અને પછી ઓલું ગીત વગાડશે, સુખનો સૂરજ ઉગી ગયો
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
ઓ મારા નાથે.
તો એમ હવે કરો, અમે મારી કન તો ભાલે હે હરુજુ મોટો પાઠું છે, તો આપણે જા લૂંટવા.
પાછું ચેવડું લાંબુ છે. હા હા, અને આ છોકરાને મેલ છે એટલે એ લૂંટી આવશે.
પટો કે પંજા પટો પટો પટો. એટલે હે ખેરા, હા પતંગ તો આર્યન ઢોકળું જ છે ને.
હા, પણ ગજબ થઈ ગયો જુઓ, ગજબ થઈ ગયો ઘણો.
એ ચમ
પણ આ તો પાકિસ્તાનની બોર્ડર વસે જ પડી અને ભારતની બોર્ડર વસે.
અરે હુએ પાકિસ્તાનની બોર્ડરની વસુ વસેલ પડ્યું છે.
હોય હવે લેવા કોણ જશે?
તમ લેવા કોણ જાશે? એટલે આ બેરાડોન કઈ જેવા તેવા નથી, તને ખબર છે ને? આ આખા ઇલાકામાં આપણી બેરાડોનની હાક વાગે હે, કોઈ તો એની મને આપણે રોકવા વાળું પેદા શું નથી હજી. અને પાકિસ્તાન વાળો તો આપણે હે ને કઈ નાતરો ફેર ના પાડી કરે. હેડ તું તાર ચિયો પાકિસ્તાન વાળો આવે છે.
પણ
અને આ પતંગ તો આપણે લીધા વગર પાછું જવાનું જ નથી પુડા.
હાલ તો પૈડી વેણવા મેલ્યા હતા.
2200 રૂપિયાની કુલી કમાણી કરવાની, કોથળો લેવા જવાનું. હેડી.
ડોશી હમણાં મારશે મારી બેટી.
ગાજર
પડદા ફાડે હળવું બોલ ભલે થોડુંક તું.
પણ ચાર ના દસી તો લાકડું ગભે કલો પલું હોય
હા રહ્યું ને આમ તો ચાર નો મું આમ તો દસી
તો
ત્યાં પણ ઉલેર પાડ્યો છો.
એટલે
અલ્યા
આ તો સેટલમેન્ટ થતું લ્યા.
પણ મેં તો આછું ભય રાખો બેન પાડ્યા.
ભાઈ રાશે તૂટવો હું મારું મારું મણા ખોવું બીજું કઈ.
હે એ પતંગ તો ભારતમાં દાતો ને ભારતની બોર્ડર લૂંટ થાય હોય.
હા એવું શું છે? વાંધો નહીં, લેતો તા.
હું નહીં જાતો, મારે મરવાનો શોખ નહીં મારા જીવનમાં.
અહીંયા કોઈ બાય નહીં મારતું કઈ તા.
ના, હું નહીં જવાનો.
હા ના ના પાડે રાતું લેતો તા.
હે હાથું કુ કાડો ઓલો બેરિયો છે ને, બેરિયો ડોન નામ છે એનું.
હા હા હા
હા પરી બંદૂકે બેઠો તૈન ના લઈને એકે ભડા કે તૈન તૈન ને ઉડાડી મેં ભાત દીન થોક નો.
તારા કને ભાટ છે ને ભાટ થાઈને તું તાર પતંગ લેતો જાતું.
ના આપણે કઈ મળવાનો શોખ નહીં થતો.
તો હવે તમે બી એકેય નહીં જાતા ને, પણ વટ ઉપર કાળા ડોન આયા છે ને, હવે કાળા ડોન તમને પતંગ લાઈને જ હાલશે.
ના ના એ બેરો હાલતા હતા ને ખોટા બરસ્યો પરા.
ના ના એ તો ભલે ભેગો રહ્યો.
એ કાડો નું ઉભા ખોટો સુકા દીધું તું કમમાં લાખો એ ઉભા રહો એ માનો કોક ગરીબ નું માનો આમ.
છો હે ચાર નો રાડે છો છે
અલ્યા ભડું બે દાડાની જિંદગી છે ને ખોટા છોકરા વટના મારા ખાતર ખાવા દો છો.
ચમ આ હે અલ્યા મેં તો મોટી ભૂલ કરી બેઠો.
શું
ભોંડા 28 દાડા રિચાર્જ કરી બેઠો હું તો.
એટલે ભડો એમ નથી કેતો.
તો
ઉલ્યો બેરિયો ભરી બંદૂકે બેઠો છે, રાતે પેલું ઉલાડી મેલ પાછો.
તો આપણા કને ભોંડા તાપલું છે, આપણે પાછા નહીં પડે ખાય ભોંડા.
તમારે કન ધાબલું છે ને એના કન બંદૂક છે, એ શેઠે ઉલાડી મેલ છે.
ઈ ભલે તન પતંગ નો કલર યાદ છે ને, હું ઈનું પતંગ ભારતની બોર્ડર અંદર ઉતરીને ઈનું પતંગ તને લઈને આઈ ગભે વેટાડીશ.
પતંગ નું તો કલર યાદ છે, પણ તમારો કલર વળી અમારે લેવા આવવો પડશે અહીં.
ઈ લેવાના આબો પડે, આ કાળા ડોન છે, જેમ તેમ નહીં કાંઈ.
એટલે હાથીએ કહું છું પાછા વળી જો ને. શુક્ર ગાદર ખોસો વટને માર્યો. એ હું કહું છું લાશ લેવા આવી પડશે અમારે તમારી.
મારું વારું વટમન વટમાં તો આવતો જ રહ્યો છું, પણ હવે પતંગ લીધે પાર કરીશ હું. શોર્ટ બોટ ના આવતો યો.
એ બેરાડોન, બેરાડોન, આ પતંગ આપણે ઓલા નેકમાં પડેથી લાયા હરા.
હો. એટલે એ ખેરિયા, હા, આ ચેનું બુસ મારી પરું?
હા, ઓલા નેકમાં પડેથી લાયા હરા હું.
એટલે આ બાકી માણસ બાકી હો મારો, તું ટેન્શન ના લઈશ.
ચિયોક બોલશે ને આપણને.
એટલે ભૂડા ચે વાત કરે છે તું? આ બેરા ડોન ની હાક છે ભૂડા, હજી તને ચારે કોર નજર તારી પડે ને એટલા સુધી આપણો ઇલાકો છે અને આપણને બોલવા વાળું હજી સુધી કોઈ પેદા નહીં છું. કાળિયા, એટલે તું પોરા છે.
આ હતારી મારો બેટો બેરિયો આવ્યો ને પાછો ચેવડું બધું તો ભાઠું લઈને આવ્યો છે, અને મારા કન તો જાનચુકડું ભાઠું છે અને એમ તો ભાઠું ચેવડું છે. આમ કરીને આમ કરીને આ મોસું કરે તો આખું વાદળું છીરી નાખે, કોકને તો આમાં શેતર રેલવી નાખે ને. પણ પતંગ તો હું લીધે પાર જ કરી છે ની મને, ભલે એની બોર્ડરમાં પતંગ ગયું પણ તોય પતંગ હું લઈશ. જા.
એની મને આ બધું માથે પડ્યું.
મારા બેટા ભાઠું સોડ્યું ચમ? એને મને સારું કર્યું, આ તો ભાઠું સોડ્યું છે. કદીક બંદૂક બંદૂક નો ભડાકો કર્યો હોત તો હું તો નાને નાનપણ જાતો રોત ને 60 વર્ષનો. પણ પતંગ તો લઈશ જ હું. આ મારા માણા કીધા વાત હાચી કે બેરો ડોન બહુ ખતરનાક છે, કાળા ડોન તમે ના જાશો અહીંયા, પણ કાળા ડોન શરત ઉપર આવ્યા છે ને પતંગ લઈને જ જાશે.
બેરા ડોન,
કાળા ડોન,
તારું કઈ વેલ્યુ ના આવે મારા ઇન્ડિયાની અંદર.
ઇન્ડિયામાં ક્યાં વેલ્યુ લાવવું? અમારા પાકિસ્તાનમાં અમારે ઘણું વેલ્યુ છે.
હે?
નથી સાંભળતા?
ઓછો આપણે ઓછો.
ઇન્ડિયા એવું છે?
એ પકડ તું.
હું શું કહે, પતંગ ને હાથ ના અડાડીશ. એ દોયડી ના કટકા ના કરી નાખ, તારા કટકા થઈ જશે જેટલા દોયડી ના થશે એટલા.
મારા કટકામાં તો હજી
મારી બોર્ડર ની અંદર હાથ ના લાવીશ ને વે થઈ જશે હાથ.
ખોટું વધારે બોલે રહ્યો પાછો.
પતંગ લેવા આવ્યો, મને પતંગ આલી ગઈ.
સબાનો સબાનો
એ હાથ મારો ફોડે સારો હતો. એ
કાળિયા, આ બેરાડોન ના કટકા કરવા વાળું આજ દાડા સુધી હજી કોઈ પેદા નહીં છું ભારતની અંદર કે પાકિસ્તાનની અંદર.
તો આભળ બેરિયા, આ કાળા ડોને કઈ જેમ તેમ નથી, માથા ભારે છે.
બટકું નહીં ચાલ ભડા. ઓલા ચેવા બટકા ભરે ભડા રમણ હોય એવા દાંત છે તારા. હે, હજી સુધી તારા દાંત જ નહીં પીડ્યા શું?
દાંત તો પડ્યા હે.
તો હા
પણ મેં હે ને ઠોઠકું નખાયું, ઠોઠકું.
મારે મુआ ભમરાળા ઠોઠકું ના કહેવાય, શોખ છું કહેવાય એને.
હે ઠોઠકું નખાયું હે.
તો હું શું કહું છું, પતંગ હવે મને તારે હાલવું છે.
પતંગ તો મારા ઇન્ડિયાની અંદર આવ્યું છે, અને જો તું મારા ઇન્ડિયાની અંદર જો તું પતંગ લઈ જતું હોય તો આ બેરાડોની આંખ છે ને પાણીમાં ડૂબી જાય. તો તને પતંગ તો આડે નહીં મળે, કાલીએ નહીં મળે.
તો આ પતંગનો મોટો ઇતિહાસ રચાશે અને આ પતંગની હવે ડીલ થશે, પતંગ કોણ લઈ જશે. તો બોલ.
હું શું કહું, પેલા ઉતોળું બોલ ના, મારા પડદાની થોડી તકલીફ
નવા નખાય પર આવે સિવિલ હોસ્પિટલમાં લઈને જા.
મંદી છે.
હું શું કહું છું, આ પતંગની હવે ડીલ થશે, દોયડી તું લઈ જા અને પતંગ હું લઈ દઉં.
હા, એ કાળિયા, એમ તો અમન શું કે ચકરી સમજા હે?
આમ ચકરી નહીં હે તો એમ કર, ઢઢા તો લઈ જા ને મેણિયું હું લઈ દઉં.
હા, તો એમ શું પાગલ સમજો હે?
તો તને નથી ચાલુ તારા એ દેવડા ભડાકા થાય ને એવડા કરી નાખ. તો કાળો ડોન જેમ તેમ નથી કાંઈ.
એ થઈ ગયા. મારો આપણા ભારતની અંદર આપણું જો પતંગ ફાડી જતો હોય પાકિસ્તાન નો, તો આ બીજા દાડે આપણા ભારતની અંદર બોમ્બ બ્લાસ્ટ કરે ને આખું ભારત ઉડાડી મેલે, તો આને જીવતો ના જ આવતું હું.
મારો સાલાને મારો.
આ તો ડોન મારો બેટો જેમ તેમ નહીં. આ મારા ડોના ના કદી ફાળિયા લઈ લેતો હોય, એનાથી ચેવડો એનો હાથ મોટો હોય કઈ.
કાળિયા, તારે દોડવું એટલું દોડ, પણ આ બે ડોન નો હાથ લાંબો છે, એને પકડ કાળિયાને.
આ ઓળું પડશે મારો હારો. આ તો ખતરનાક માણસ છે. આ મારો યારો એવડો મોટો લઈને આવ્યો છે, હું માતાના બદગાવનો મારી ખાઈ ખાઉં. એટલે આ મેં ગયા મારી કઈ નાસી પોસ્ટ નથી હો.
એ કમાન્ડો લઈ લે.
કેટલા પૈસા હાલે ડોન? બે ડોન કેટલા હાલે તમે?
ઘણા હાલે મને.
તો એનાથી વધારે મોરી છોડી ગઈ.
ના,
તારું જ પાકિસ્તાન છે ને હારી.
આ મારું પાકિસ્તાન છે ને, મારા પાકિસ્તાનમાં પાકિસ્તાન મેચો ત્યાં.
તને હવે હે ને હું મારા ઇન્ડિયાની અંદર ને મારા અડે લઈ દઈશ તને હેડ હવે.
અહીંયા મારવો છે સાલા.
બેરા ખૂબ ખોટું કરે છે હો. તને ખબર છે કે ચણ ઉપાડ્યો પાકિસ્તાનના ડોન છું હું, દેહી તેમ તેમ.
હે,
મારી મુआ ભમરાળા પેલા પડદા નખાઈને પાછ મને ઉપાડ.
તું હવે પાકિસ્તાનનો ડોન હતો પણ હવે નહીં રહેવાનો. ચમકે તું હવે મારા ઇન્ડિયાની અંદર આવી ગયો છે, એટલે હવે તને તો જીવતો ના મેલું હું.
મને મારવા વાળા કોઈ પ્યાદા નહીં છે બેરા હજી હો.
આ બે ડોન તને મારશે. આપણા પાઠું તને મારે ખાણા ભરવા કામ આવશે.
આ ભાઠું તો મારું હથિયાર છે, ના હાલું તને.
હવે તારું પાઠું તો પાઠું, તું નહીં રહેવાનો. તારા પાઠાને શું કરીશ કે તું
મને કોઈ હજી ટચ ના કરી કરે, ટચ કોઈ હજી.
હવે સાલાને અને તને હું પહોંચાડો કરતો નહીં જ રહું.
મારી પોસ્ટ મોસી છે હો, પાછી હું ગમે એ ટાણે છૂટી દઉં પાછું.
તારા લાઈફ કાબુ આ તારા તારા પટકે તને પહોંચશે આ બેરા ડોન. અને તને હે ને હવે તારું પાકિસ્તાન તો યાદ ના કરાવ ને
હવે તો ભારત યાદ રહેશે મને, પાકિસ્તાન નહીં.
એટલે તું હવે વાહ ચોપડે ને.
એટલે આયુ હમું નતું કર્યું પડું.
એ હવે થોડુંક પૂરું દેખામ છે.
એવું હે?
પકડ.
લઈ દે થોડાક મંદી હોય તો.
ભાજતો એને ભાજ્યો. ડોન, જો તું તારા મનને મોટો ગુંડો સમજતો હોય ને તો ભૂલી જાજે, મારું નામ એ બેરો ડોન છે. અને જો તારે હવે જીવતું રહેવું હોય ને તો તારા માણસોને ફોન કર અને 5 ખોખા લઈને આય ફટાફટ કે આબાનું.
મારામ તો રિચાર્જ નહીં, પણ ખોખા બાકેશ ના ધોવે છે ખાબુ ના.
હે?
ખોખા છે ના ધોવે બાકેશ ના ખાબુ ના.
બાકી છે ને કે હાબુ ને ખોખા મારે જોવે છે 5 કરોડ બંડલ. તારા માણસોને ફટાફટ લે ફોન લગાઈ.
99 બેઠણું મોડું ઉઠણું ના 99 ફટોફટ કલર કરો.
તેમાં બાહો રહ્યા.
પાણી નથી આવતું અમારા મને.
હેલો.
બોલો.
બે ડોન બોલો, બે ડોન.
બાપા લે બેલા દોન બોલો.
હુવા હુવા બે ડોન બોલું છું.
તું તો કાળો ડોન છું મો.
બોલો બોસ બોલો.
તો બોલે તો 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 હું ભૂલું છું.
ઉવે ઉવે બોલો.
તમારો જે કાળો ડોન છે ને એ મારા કબજાની અંદર છે.
તમે ચારનો તબજો પહેરવા માંડ્યા?
મનરાજ ચૂપ થા, બોલવાની ભાનરાજ તબજો ને મારા મોઠેની અંદર છે. અને તું તારા કાળિયાને તું તારે જોતો ને સહી સલામત તો 5 કરોડ રૂપિયા લઈ અને હું જ્યાં લોકેશન મેલું ને એ કન ફટાફટ આવી જાજે. અને તને હું 3 મિનિટનો વાયદો આલું છું, તું 3 મિનિટની અંદર ના આવ્યો ને તો તારો કાળિયો જો સમજજો ગયો. અને ફટાફટ
તું તા મઢુલીમાં પૈસા પડ્યા, ફટોફટ 5 કરોડ રૂપિયા લઈને આવતો રહે, લોકેશન નાખે બે ડોન.
એ આવલો બોસ આવલો. એ કઈ કરતા ને અમાર કા ડોન ને હું પૈસા લઈને આવું. એક હતા.
હા.
આપણે કા ડોન ને ઓલે બેલા ડોન ને કિડનેપ કરી લાવી.
હવે શું કરશે?
અને 5 કરોડ રૂપિયા માંગ્યા છે.
5 કરોડ રૂપિયા?
હોય.
5 કરોડ તો આપણે કઈ નહીં હાલવા, પણ અહીંયા આપણે જોના માણસો હે બે રાખેલા. આપણે વિજયો દાઢી અને સંજીવ નામ હે.
મને જ નથી ખબર.
આ રાઈ.
ઓહો સંજો.
હા.
બીજું એ આપણે બોસ હજી કાવ ડોન દે ને અહીંયા ને ઓલા બે ડોન ને કિડનેપ કરી નાખ્યો છે.
શું એટલે શું હતું બધું? હા. અહીંયા શું?
એટલે પણ મેં ના પાડી તું વટના મારે ગાજર ખાવા ના દા તો જાતો રહ્યું.
શું છે?
કિડનેપ કર્યો પણ 5 કરોડ રૂપિયા માંગ્યા છે.
હેડા હેડા હું નહીં ગયો હન ક્યાં 5 કરોડ અમે હાલે હેડા તમે હેડો.
એ મને તો બીક લાગે હો પણ.
અલા હેડ ને અમે છે ને.
એ પણ શું કહો લ્યા?
ઓય.
ઈ બેરો ડોન જો ને ફરી બંદૂકે બેઠો હોય મારે માતાજીની શોખીન હો બસ.
હું ભાઈ બંદૂકથી નહીં બીયાતો.
બંદૂક થી ઠીક છે પણ આપણે કા ડોન ને છોડીને પછી એને મારથા.
એટલે આ બે જણ ભેગા થયા સીડી લેવાની હાથમાં આવે તો પટન પટન જોડ જ ના આવે.
મારે
એ પણ કા ડોન ને છોડાઈને પાછળ તો
એટલે આ
તો બે જણ મારો એ વળી કયો ડોન બની ગયો?
હેલો હેલો. અલ્યા એ લોકેશન તો અહીં સામેનું છે.
હા. હવે છે?
ઓય હેડો, હેડો, હેડો.
એટલે કાળિયા, તેમાં તને આટલો બધો ભોંધળ છે તો હળ્યું કરવાનો જડ મેલતો નહીં તું હજી.
હું શું કહું, મારી ઈચી કરવા આવી.
મનમાં જવા દે.
ધોતિયું ભલે એક છે, શું કરીશ?
આ તો ધોતિયાની વાત કરું છું.
ઓય,
ઈ તો તારે માર્યું.
બાહે ખોટું પડે આપણે.
તારા માણસો પાસે હવે 1 મિનિટનો ટાઈમ છે, ના આયા ને તો સમજવાનું કે તું ગયો.
હા, પણ થોડા ડાકુ ડાકુ થાય એટલે એવું ના કરવાનું હોય. થોડી મિનિટને તને તારા માણસ રાતા રહ્યા જોઈ.
1 મિનિટ વાત જોઉં છું, 1 મિનિટમાં ના આવ્યો
તો તું જો
એ ભલા
મફલક ધોઈને પાસ ટોપા હાલવા માણસ બાહે.
તો તું જો.
આ રહ્યા તો આપણે કાળો ડોન હટાય તો.
કાળિયા, જોઈને બેરાડોન ના પાવર આયા હતા બધા, પીપીને ડમરીથી ભૂલાયા હતા, પણ આ બેરાડોન હે કોઈ નડે નહીં હાલ્યા.
ઈ તો અહીંયા એક બસાવાની દહનત હતી ને એટલે. પણ તું એવો ભારતનો અસર ડોન હોય ને તો મને ખાલી છોડીને બતાવી તું, પછી તારો વારો કાઢી નાખું તું.
આયા તા બધા પીપીન પૈસાના 5 કરોડ કીધા તા, પણ આ બેરાડોન અમે તો કોઈનું કાંઈ નથી.
ઈ તો ભલે ના આવ્યું, ખાલી તું મને છોડ તો ખરી, ખબર પડે.
લ્યા તને સુણું લે લે. કાળિયા, તારા માણસો તો બધા મને છેતરી ગયા, પણ તું છેતરી કરે ના મને, કેમ કે આ ઇલાકો બેરા ડોન નો છે. બેરા ડોન.